આ આવ્યો જો તો, હાલો ગાઈસ ગાઈસ કરતો. એટલે આ કઈ તારું ભેગું નહીં થાય આમાં.
આમાં હું ભેગું થઈ ગયા.
ઓય.
તો હું છું મેસવાણીયા ઉર્વિશ અને આ વિડીયોથી હું તમને બસ એટલું જ કહેવા માગું છું કે એક યુટ્યુબર બનવાની લાઈફ આસાન નથી હોતી. યુટ્યુબર બનવા માટે શું શું કરવું પડે છે ને એ તમે હવે આ સ્ટોરીમાં આગળ જોશો.
હે વોટ્સઅપ ગાઈસ, કેમ છો બધા? મજામાં? I hope કે બધા મજામાં જ હશો. તો આજ આપ તમારા વિડીયો આખે આખો જોવાનો છે, જરાય સ્કીપ ન કરતા, મારી એટલી વિનંતી છે. તમારે આ વિડીયો સ્કીપ નથી કરવાનો, આખે આખો જોવાનો છે. મજા આવે તો લાઈક કરજો, બાકી લાઈક ન કરતા, સબસ્ક્રાઈબ ન કરતા, કોમેન્ટ ન કરતા. વિડીયોની શરૂઆત કરી ને આ વિડીયો જ આપણે એવો બનાવવાનો છે ને જો લાઈટ વહી ગઈ, આ યાદ રાખજો. યુટ્યુબની શરૂઆત મેં આજથી જાજો ટાઈમ પહેલા કરી. મારી મેઇન ચેનલ આ તો હજી શરૂઆતની જ ચેનલ છે, પણ યુટ્યુબર બનવા માટે જે જે સંઘર્ષ કરવા પડે ને મિત્રો, બાકી નહીં. જે વસ્તુ આપણે હું તમને આખી આખી ડિટેલ કહી કે એક યુટ્યુબર બનવા માટે મેં કેટલા સંઘર્ષ કર્યા, કેટલી બધી જે માનસિક સંતુલન આપણો આખો મગજ ખેહવી નાખે એવું આપણે વિચારીએ ને તો એમાં કઈ ખોટું નથી. આખે આખી હું તમને સ્ટોરી મારી કહી, કઈ રીતે મેં વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કર્યું છે, આપણે કેટલી બધી મુસીબતનો આપણે સામનો કરવો પડે છે, મુસીબત એટલી બધી આપણી ઉપર આવી છે.
તકલીફ.
પ્લસ કે આપણે જે ચેનલ અકાવવા માટે જે જે સંઘર્ષ જેટલા કર્યા એના વગરના પ્લસ જેટલા ઘણા લોકોને આપણે હે ને ગાંડામાં લેખતા. એ આખી આખી સ્ટોરી હું તમને કહી, તમને આ સ્ટોરીમાં મજા જ આવશે. બસ તમે ખાલી આ વિડીયો આખો જોવાનો છે અને એક જણાને ખાલી શેર કરવાનો છે. મારે નથી સબસ્ક્રાઈબ જોતું કે નથી લાઈક જોતું, પણ એક જણાને ખાલી શેર કરવાનો. હાલો, હું તમને હે ને બધી વસ્તુ આખી માંડી, મેં યુટ્યુબ ચેનલ ચાલુ કરીને ત્યાંથી માંડી નાખી વાત કરવાની. વાત કરીએ આપણે બીજી ચેનલની. બીજી ચેનલની શરૂઆત મેં 2022માં કરી હતી. એ ચેનલની શરૂઆત કરી, થોડા વિડીયો બનાવ્યા, તાર ડાઉનફોલ આપણે કહીએ ને એ ચાલુ થયું. તો બસ ઘણા લોકો એવા હતા, ખીલી ઉડાડતા, કઈ પણ કરતા. આપણે છે ને એ વાતને અહીંથી લઈને અહીંથી કાઢી નાખી. મને ખબર હતી આ લાઈનમાં જોયેલો તો કે આપણો આ વસ્તુ આપણે એને થવાની જ છે, આ વસ્તુ આપણે આરે બનવાની જ છે. તો પણ આપણે કન્ટિન્યુ ચાલુ રાખ્યું અને એક 2 થી 3 વર્ષ, 2 વર્ષની મહેનત પછી ફાઇનલી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ. એના થોડા ટાઈમ પછી ગૂગલ એડસેન્સ પણ આપણું આવી ગયું. ગૂગલ એડસેન્સ આવ્યા પછી જે એને ખુશી થઈ હતી, પછી 50% લોકો એક રીતે હું જોઈએ ને તો બંધ થઈ ગયા હતા. એને આપણો જવાબ મળી ગયો તો આપણે વિડીયો બનાવી જે વસ્તુ આપણે કર્યું દાંત કાઢે એને આપણે જવાબ આપી દીધો હતો. હજી એવું છે, થોડાક તત્વો એવા છે, કઈ કઈને રાખે, એમાં ધ્યાન નહીં દેવાનું. જો તમારે પણ યુટ્યુબર બનવું હોય તો એમાં ધ્યાન ન દેતા.
માણા માણા છે, માણા બોલે રાખશે, તમારે બીજું કાંઈ કરવાનું નથી. તમે તમારી મહેનત ચાલુ રાખો, વિડીયો બનાવવાનું કન્ટિન્યુ રાખો, આપણે બીજું કાંઈ કરવાનું નથી. હાલે રાખે, નાના મોટી તકલીફો ભોગવવી જ જોઈએ. પણ જે યુટ્યુબર બન્યા પછીની જે લાઈફ છે, મારી પાસે કાંઈ ઓપ્શન નહોતું પેલા. આ દુકાને મેં પછી કરી, ચેનલ મોનિટાઈઝ થઈ ગયા પછી મેં દુકાનની શરૂઆત કરી, મેં વિડીયોનું સ્ટાર્ટિંગ કર્યું. મારી પાસે કાંઈ ઓપ્શન નહોતું વિડીયો સિવાય, હું કાંઈ બીજું કરતો નહોતો ત્યારે, કાંઈ કામ ધંધો નહોતો કરતો ત્યારે. પણ ઘરનો સપોર્ટ હતો, મારા મમ્મી પપ્પા, મારી વાઈફ, મારી વાઈફના મમ્મી પપ્પા, બધાનો સપોર્ટ મને હતો ને, એનાથી મને હિંમત મળતી. બાકી ઘણા એવું હતું કે આ નો કરાય, અત્યારે કામ ધંધે ચડી જવાય, આમ કરી નાખાય, તેમ કરી નાખાય, પણ નહીં, મારા ઘરેથી સપોર્ટ હતો. તો મને કહેતા કે નહીં, તું દુનિયા ભલે છે કેવું કીધે રાખે, તું તારું કરે છે, તને શોખ છે તો કર. એટલું આપણે આમ કહીએ તો એટલું સારું હતું. બાકી વિડીયો હે, વિડીયો આ યુટ્યુબના જે 4000 કલાકનો વોચ ટાઈમ અને પ્લસ જે શું કહેવાય આપણે 1000 સબસ્ક્રાઈબર અઘરા નથી પડતા. નાના મોટા તત્વો જે આવે ને, આ ટાઈપના તત્વો જો હું તમને બતાવું, આ ટાઈપના તત્વો જે આવે ને, આ જ વસ્તુ છે ને આપણે યુટ્યુબર બનવામાં નડે. જે પહેલેથી યુટ્યુબમાં કામ કરે છે ને એને બધાને ખબર જ હશે આ શું છે. આ બે બે એડસેન્સ આ એમને એમ નથી થયા. આ હે ને મહેનત કરવી પડે, બધું કરવું પડે. આપણે યુટ્યુબર બનવું હોય તો એક મગજમાં પહેલો શબ્દ એ રાખવાનો, આવો આવરો તત્વ જરૂર મળશે. આપણે ખીલી ઉડાડશે, આપણા દાંત કાઢશે, બધું કરશે, ડિમોટિવેશન પહેલા કરશે. તમારામાં જો એ બધી સહન કરવાની તેવડ હોય ને, યુટ્યુબર બની ગયા હોય, ફાઇનલ છે. પણ આ વસ્તુ છે ને, અત્યારે બે બે એડસેન્સ લઈને બેઠો. મેં મારી ચેનલની શરૂઆત જે કરી ને, કાંઈ નહોતું મારી પાસે. મને ખબર હતી, એક્સપેરિમેન્ટનો વિડીયો મેં સ્ટાર્ટ કર્યા, મારી પહેલી મેન ચેનલ છે. એક્સપેરિમેન્ટના વિડીયો મેં ચાલુ કર્યા ને મને ખબર હતી કે આ વસ્તુ મારે એ થવાની જ છે. જ્યાં વિડીયો ઉતારવા જતો ને ત્યાં વિડીયો જોઈને પ્લસ અથવા એના વગરના કોઈ રૂબરૂ સામે જતો ને તો એમ જ કહેતા કે જો આપણે મદારી કે મદારી ખેલ કરે, બધે કે જો આ કોક ખેલ કરવા વાળો આવી ગયો, આગળ કઈક ખેલ કરશે, હવે એ જોહે કે આને એને એ આપણે ખીલી ઉડાડે કે આ ખેલ કરે. પણ આ વસ્તુ છે ને, આ જે હાથમાં આવે ને તો અહીંયા મજા આવે. આ વસ્તુ આમ જઈ આમ પોસ્ટમાં પહેલી વાર આવી ને અહીંથી ખુશી મળી. એમાં નાનો વાળી છે કે મિત્રો,
બસ તમારે બનવું જ છે, મને ખબર છે યુટ્યુબર બનો, પણ આ તત્વોને અહીંથી સાંભળીને અહીંથી કાઢશો ને તો બનશો. બહુ અઘરું હે મિત્રો. 4000 કલાક નથી નડતી, 1000 સબસ્ક્રાઈબર નથી નડતા, નડે ને તો આ વસ્તુ નડે છે આપણે. કોક આપણો શું વિચારશે, કોક શું કરશે, કાઢી નાખવાનું મગજમાંથી. યુટ્યુબર બનવું હેલું નથી, મને ખબર હે, તમને ખબર હે. કે હે કેવા વાળા આપણા ક્લોઝ જ હોય, એ જ કે, બીજું કોઈ ન કે.
અંદર
આ યાદ રાખજો. I hope કે બધાને એટલી તો ખબર પડી ગઈ છે કે હું આ વિડીયો થ્રુ હું કહેવા માંગુ છું. બોલવા વાળાને બોલવા દો, આપણે આપણું કામ કરી રાખો. બસ મજા આવી હોય તો આ વિડીયોને એકવાર લાઈક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. હવે કન્ટિન્યુ કાલથી પાછા બ્લોગ ચાલુ કરી દઈએ. આપણે એક નાની એવી સ્ટોરી હતી જે હું કહેવા માંગતો હતો તમને, તો આપું મારા થ્રુ મેં તમને કીધી. સારું હાલો, મળીએ આપણે કાલના બ્લોગમાં.